કાકાની આવ્યા છે મળવા માટે.
કેવલનું કામ બહુ સારું છે.
કેવલભાઈ ને હે કેવલભાઈ,
હું તો એનો વીડિયો એના લીધે જ જોઉં છું.
તમારે તો બહુ ફેમસ થઈ ગયા.
હવે સેલિબ્રિટી બની ગયા.
શેઠાણી અમારે જો જમવાનું બનાવીને આવી જશે બોલાવવા માટે. કા
જમવા બોલાવા નહીં આવ્યા તો આજ તો જમવાનું તમારી પાસે લઈને હાલો નહીં તો ભાઈ પાર્લરમાં લગ્ન ગાળો આવે થોડાક દી.
બ્યુટી પાર્લરમાં લખેલો નંદની બ્યુટી પાર્લર.
હા
કા મંચુરિયન બહુ ભાવે મને, બહુ ન ભાવે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો સવારના વાગી જશે આઠ ને નાઈ ધોઈને થઈ જશે આપણે કમ્પ્લેટ. તો હાલો આપણે જવાનું છે હવે દુકાને બેહવા માટે. જો દુકાને બેઠા હતા તો આપણે કાકાની આવ્યા છે મળવા માટે. રોડે જતા હતા ને તો મને ભાળી ગયા પાછા આવેલા. તો કાકા આપણે કયું ગામ?
માળો.
તમારા માળવા એમ ને?
હા, રેલિયા.
આમ કઈ બાજુ જાઓ? રેલિયા. તો જોઈ ગયા ને તો પાછી વાળી ગાડી કેમ એ કે બ્લોગ જોઈએ અમે. તો કેમ લાગે છે?
મસ્ત મજા આવે.
સારું તો જોજો ને સપોર્ટ કરજો, બીજું તો.
કેવલનું કામ બહુ સારું છે.
કેવલભાઈ ને હે કેવલભાઈ,
હું તો એનો વીડિયો એના લીધે જ જોઉં છું.
એવું છે?
કેવલનું જ મજા આવે.
કેવલ અત્યારે શરમાય છે કેવલ? હે બે લાઈટ જો એ અત્યારે રમતા હોય રમકડા. જો સારું તો બીજી વાર નીકળો ત્યારે આવજો ક્યારેક. આપણે આ subscriber જાતા જોઈ ગયા તો ઊભા રહી ગયા, આવ્યા પાછા. તમારે તો બહુ ફેમસ થઈ ગયા.
હવે સેલિબ્રિટી બની ગયા ને આવે એટલે ખુશ થાય કે આપણને શું કહેવાય આમ આમ તોય હજી તો શું કહેવાય નાના સેલિબ્રિટી કહેવાય તો એ બધા આવે તો સારું કહેવાય, તો સારું જ લાગે ને.
ભાઈ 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 સારું લાગે કા? કેવલનું બહુ વખાણ કરતા. શું કહેતા કેવલ?
હેલા
કેવલ શું કહેતા કાકા? શું કહેતા હે કેવલ? હે
વિડીયોમાં જોઈ લેજો લ્યા, વિડીયો ઉતાર્યો છે એટલે જોઈ લેજો વિડીયો.
વિડીયોમાં જોઈ લે છે એમની. તને શું કહેતા? કેવલને એમ કહેતા કેવલભાઈ વિડીયો પૂરો કરો ને મજા આવે, કે ક્યારેક ક્યારેક તો ઊંઘ મળી પૂરો કરવા આવે કાં કેવલ? હે એમ કહેતા. તો કેવલ હવે તારે વિડીયો બોલવાનું થયો ભાઈ, તારું વખાણ કરે બધા. હા ને? હા એમ ના. આપણે જુઓ કેવલભાઈને નિશાળે મૂકીને આવતારા છીએ અને ગાડી જો મૂકી દીધી બહાર. તો હવે આપણે બેસવાનું છે દુકાન. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને વાગી જશે લગભગ સાડા બાર જેવો ટાઈમ થઈ ગયો. અને જો
હવા બાર છે હવા
સવા બાર શેઠાણી અમારે જો જમવાનું બનાવીને આવી જશે બોલાવવા માટે. કા
જમવા બોલાવા નહીં આવ્યા તો આજ તો જમવાનું તમારી પાસે લઈને આવ્યા.
ન હોય મારી પાસે
હા હાલે તો હા મેં કીધું આજ નિરાતે નિરાતે આયા ને ખાઈ બોલો ઘરે ખાતા હોય ને તો એમ થાય દુકાન કોક ખાતા ખાતા બે ત્રણ વાર દેવા આવવું પડે કેટલી વાર.
એવું છે?
હા તો મેં કીધું આજ છે ને અહીંયા દુકાનની પાછળ બેઠા બેઠા નિરાતે ખાવું છે આજ.
બાબા બાબા. તો જુઓ જમવામાં આજ તો રોટલી કરી લાગે.
હા
રોટલા પછી દહીં અને આમાં સબ્જીનું શાક અત્યારે બપોરે. હે સારું હાલો તો હવે જમી જમીન થઈ ગયા છે ઊભા આપણે અને પાછા આવી ગયા દુકાને. તો જો શેઠાણી કે આપણે કે સોડા ખૂટી ગઈ છે.
જાવ ને હવે શેઠાણી વાળા સોડા બનાવવી પડે ને પૂરી થઈ ગઈ તો.
જો ખાંડ લઈ લીધી છે. આવી રીતનું પાણીનું માપ હોય, પછી આમાં ખાંડ નાખવાની કા
હમ પછી એને ઓગાળવાની.
પછી આમ ઓગાળતા જ વાર લાગે, પંદર વીસ મિનિટ થાય. આ છ કિલો ખાંડ હોય કે નહીં, એટલે છ કિલો ખાંડ ઓગાળતા પંદર વીસ મિનિટ થઈ જાય કા. ચાલો ખાંડ ઓગળી જાય પછી આનો મસાલો હોય બધો નાખ. કેટલી વાર છે મોરસ ઓગળી ગઈ કે?
હા, મારો સોગળી ગયો મસાલો લાવો, હાલો નાખો.
જો મોરસ હા ઓગળી ગઈ છે, હવે નાખી દેવાનો છે આ મસાલો.
એકે દાણો નથી રહ્યો.
તો જો આવી રીતનો મસાલો છે જીકુલનો નાખી દેવાનો કા.
હા, નાખી દેવાનો એટલે આમ જો સોડા આગળ બની રહે.
હમ ઓરેન્જ સોડા બની ગઈ. તો
હા, ઓરેન્જ સોડા બની ગયા. હજી તો એક પડીકી નાખવાની છે.
હજી એક આ મસાલો કંઈક નાખવો, હા એવું કંઈક આવે છે.
આ ફ્લેવર આવે એનો, ટેસ્ટ આવે એનો. આ ઓરેન્જ સોડા બની ગઈ.
આવી રીતની ઓરેન્જ સોડા બની ગયા. મને મોઢામાં પાણી આવતું પીવી એમ થઈ ગયું. આવી રીતના આમાં બાટલા હોય બધા સોડાના મસાલાના ભરેલા કા, છ ફ્લેવરના છે આમાં. તો આવી રીતના આપણે કાઢ લેવાનું છે. આવી રીતે સોડાના મસાલાનું કાઢ લેવાનો. આમાં ગેસ ને એવું હોય, હવે એ રીતના ગેસ કાઢ નાખવાનો. તો જો આવી રીતે સોડા આમાં નાખી દેવાનો ઓલામાં કા, પછી પાછા નળીમાં સડાઈ દેવાની એટલે આવતી થઈ સોડા.
હમ
સોડા જો બની ગઈ છે ઓરેન્જ કમ્પ્લીટ. જો આવી રીતના લખેલી છે આપણે ઓરેન્જ. તો આમાં પહેલાં તો આપણે યાર થોડો કાઢવો પડે કા. તો આવી રીતે જો જો હવે આવતી થઈ ગઈ. જો આપણે જો કેવલભાઈને નિશાળેલી લઈને આવતા રહેશે. હા કેવલભાઈ, કેવલભાઈ તો ગાડી જો અહીંયા આ મંડપમાં મુકાઈ દીધી. કેમ ના મુકાઈ ભાઈ? હે કેવલ, ત્યાં કેમ મુકાય?
કેવલેના વાળી સારું બને.
અને સફાઈ કરી કેવલભાઈ જો કા.
પાર્કિંગ છે કે તો
હે પાર્કિંગ નહીં તડકો ન લાગે એમ કે તડકા ગાડી ન પડે.
હું ખવડાવી વાત કેવલ બા મંદિરે? હે દેખાય તો
તો મમ્મી પૂછે કાલ શું કેવડે એમ, એ તો ખોલવા માંડ્યો કંઈક દફતરી તો.
ડબ્બો દેખાડશે એમાં.
શું છે કેવલ એમ?
છીણા અને ખીચડી.
કાલે આવું જ નહોતું કેવલ?
એવું નતું.
તો કાલે શું હતું?
કાલ દાળ ભાત હતા.
કાલે શું હતું કેવલ?
દાળ ને ભાત.
દાળ ભાત હતા એવું છે, સરસ. લ્યો
હવે થઈ ગયા તડકો ને હુઈ જાય. હાલો
તારે આને તો આરામ જ કરવાની વાત કરે. ધંધો કરો, ધંધો કઈ તો ધંધો કરો કઈ
તો શું કામ કરવું? ધંધો તો તમે એક કરો, અમારે શું કરવું?
બધાને કરે ને.
હાલો નહીં તો જાય પાર્લરમાં, લગ્ન ગાળો આવે થોડાક દી
પાર્લરમાં જાવ જો ભાઈ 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 તો પાર્લરમાં જાવ તો કેવું તારે જાન છે કેવલ પાર્લરમાં? નહીં
પાર્લરમાં થોડાક હિંગડા સોપડ્યા એ.
ઈંગડા સપડવા તો પાર્લર જેવી તો શું તું હારી, પાર્લરમાં શું જાવ?
કઈ નહીં, આમ જાય આટો મારવા કે આમ કેવું પાર્લરમાં કેવી રીતે તૈયાર થતા છે
હાલો તો હમણાં મિતાલી આવે એટલે નીકળી
જોવા જવાનું છે ખાલી.
જોવા જઈએ પછી કઈ કેવલ
મારે કઈ પાર્લરમાં જવાની જરૂર નહીં.
તારે તો તારે મોટી સેલિબ્રિટી હારી ધોળી છે એમ લાગતી છે ને.
ધોળી તો શું પછી કેવું હોય.
તો હારું હાલ બીજું. અમારા મિતાલી બેન જો આવી જશે, બસ આવી ગઈ છે ને.
તો જો હાલી આવે મિતાલી કા બસ તો ભાગી જા કયા કા આવી હે કા. તો Nitu તૈયાર થઈને આવી ગઈ છે અને મિતાલી પણ ભણીને આવી ગઈ. તો અમારે આને તો સેલિબ્રિટીને બ્યુટી પાર્લરમાં જવાનું છે.
ના ના હો.
તો
ખરીદી કરવા જવાનું છે, લગ્ન આવે ને તે.
બ્યુટી પાર્લરમાં જવાનું કે
એ પાર્લરે છે ને ખરીદી છે, બધું છે ને.
એવું છે.
હા,
અને અમારે મિતાલી બેન જો નાઈ નાય ને તો અત્યારે કોટ પહેર્યો. મિતાલી શિયાળો તો આવી ગયો, જો તડકો કેટલો લાગે તો હે
પણ એને માથું ધોયું ને એટલે કા.
વાળ ભીના છે, કપડા ભીના થાય તે.
કે ટાઈટ હોય હે. અને કેવલભાઈ દુકાને બેસી તો આવવાનું છે.
એટલે હા,
હાલો તો ફટાફટ નીકળી, હાલો જલ્દી આવતા રહી ઘરે પાછું.
હાલો હાલો.
આપણે આવી ગયા છે પિથલપુર માર્કેટમાં અને નહીં તો જો બ્યુટી પાર્લરમાં લખેલો છે નંદની બ્યુટી પાર્લર કા.
હા, તમારે માલ લેવાનું છે એ લઈ લો ને, હું જઈને લઈ આવું.
હા, અમારા દુકાનમાં માલ લેવાનું છે, થોડુંક લઈ લઈ. હાલ તું આવે જલ્દી હો ને, અડધી કલાક થાય. કેવલ આપણે જાવ ને.
મારું
હાલો લેવા દે. હાલો પિથલપુર આવતા રહ્યા. અને આ મેડમ જો બ્યુટી પાર્લરમાં જઈને બ્યુટી પાર્લરમાં તો ફોન નથી નકી
ના, નો લઈ રહ્યા, મને તો શરમ લાગે.
બહુ સરમાં જો. અને કેવલભાઈ જો હારે આવ્યા ને એમ થા નો કાંઈક નું કાંઈક તો લવરાવે. તે હું લેવા કેવલભાઈ? હે
પેન પેન્સિલ ના ઘટલું લેવા ને ને શેક લબર તો જો તમે કેલ દેતો શેક લબર જો કેવું પણ આમ જો તો એ ખબર જ ન પડે એવું.
હે કવડો મોટો લાગે કા. હા, એ દસ રૂપિયાનો તો શેક લબર લીધો મેં તને.
દસ રૂપિયા
હા, અને બીજું શું લીધું કા?
એક આ બુક
મનસો
બુક.
પેન્સિલ કેટલું લાવરાયું.
હા, કેવલભાઈ આવે એટલે કાંઈક ભણવાનું લાવે.
ને પછી આપણને ઈ
હા જો આ બીજું શું લાવે? મંચુરિયન.
બોલે ને
તો મંચુરિયન લવરે. મંચુરિયન બહુ ભાવે મને, બહુ ન ભાવે.
આ આ
આપણે એકાદું સાચીએ આપણે મંચુરિયન, આપણને બહુ ભાવે નહીં. દાદાને દીવા ધૂપને એવું કરી નાખાશે અને અંધારું થઈ ગયું. ચાલો આપણે જઈએ હવે ઘરે. જો નીતિને રાંધવાનું કેટલા ફૂગે, આજ તો ભૂખ લાગી ગઈ. બપોરે કાંઈ ભાવ્યું નતું જમવા. તો આયા તો બધા જો મિતાલી કંઈક શું બળ કરાય
કાંઈ નહીં, ઓછી કો હરખું કરું.
એવું છે કે અહીંયા જો આ તો ઇંગ્લિશનું શરૂ લાગે. હે તો ઇંગ્લિશે ફાવે હે?
હમ હમ
અરે વાહ. અને કેવલભાઈને શું હોય? કેવલભાઈ તો ગમે ત્યારે પાર્ટી લઈને બેઠા હોય.
એકડા
એકડા બગડા ને ગિરાત કરે કાં
મારી મમ્મી ખીજાણા તી ભાઈ એમ છે.
તો મમ્મી કીધા કેમ
હા, ઈ હે ને કેવલ હે ને પસા એકડા આવતા, ખાલી દસ જ આવડા, પસા એકડા આવતા તો આવડતા તો શાલી ભૂલી ગયો.
લે હે લા કેમ એમ છું ભાઈ? ભૂલાઈ ન જવો જોઈએ, પસાય પસાય આવડવો જોઈએ. કેમ તને કેમ ભૂલાઈ ગયા?
એમ બોલતા
કેમ બોલતા હવે આવડી જાવ જોઈએ. કાલ પાકા કરી નાખજો હો ને.
બોલતા આએંગી ને લખતા હતી બે બોલતા તો આવડે. કાઈ
તો કાલ પાછા પાકા કરી નાખજો આપણે બધા પસાય પસાય હો ને. હા, તો મિતાલી ચાલ જો લેસન કરે અને મમ્મી દાદાને દીવો ધૂપ કરી નાખ્યા છે. ફટાફટ દુકાન બંધ કરીને આવતા રહીએ આપણે ઘરે. તો આવી ગયા છે એ જમવા અને બધું જો જમવાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો દેશી રોટલા આપણે ગામડાના, આ કંઈક સંભારો બનાવ્યો લાગે અલગ જો ગાજર ને મરચાં દૂધ શાક.
આજનો વીડિયો તમારો કંઈક આવો રહ્યો છે, તો આ સાથે જ વીડિયો અહીંયા પૂરો કરીએ. વીડિયો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ છીએ હવે નવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય બાય.